સાઇબર ક્રાઈમ બ્રાન્ચ દ્વારા સાયબર સંવાદનું આયોજન કરવામાં આવ્યું. અલગ અલગ શાળા, કોલેજો તથા સોસાયટીઝમાં જઈને વધતા સાયબર ગુનાઓથી લોકોને જાગૃત કરવા માટે આયોજન કરવામાં આવશે. બેથી પંદર ઓગસ્ટ સુધી આ ખાસ ડ્રાઈવ ચલાવવામાં આવશે. આ થકી નાગરિકોને સાયબર ફ્રોડ થાય તો ફરિયાદ કરવા પણ જાગૃત કરાશે. આ અવસરે રીલ સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. નેવું સેકન્ડની સાયબર જાગૃતિ મુદ્દે રીલ બનાવી સાયબર ક્રાઇમ દ્વારા અપાયેલી લિંક પર અપલોડ કરી શકાશે. સાથે સ્પર્ધામાં પ્રથમ ત્રણ ક્રમાંકને ઇનામ આપવામાં આવશે.
સાઇબર ક્રાઇમ અવેરનેસ માટે અમે આ પખવાડા માટે આ સાયબર અ, સંવાદની ડ્રાઈવનું આયોજન કર્યું છે અમદાવાદ સાયબર ક્રાઇમ દ્વારા. આપણે તમામ સ્કૂલ, કોલેજીસ, એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશન્સ છે, એસોસિએશન છે, મેડિકલ કોલેજીસ છે તથા આ સૌ પ્રથમવાર અમે રેસિડેન્શિયલ સોસાયટીના ક્લબ અને મેઇન એમના જે અ, અ, સોસાયટીની અંદર જે ગ્રાઉન્ડ્સ છે એમાં જઈને આપણે સાયબર અવેરનેસની અ, એમને ક્રાઇમ વિશે અ, માહિતી આપવાના છીએ, સાયબર સેફટી વિશે અમે ટિપ્સ આપવાના છીએ અને વન નાઇન થ્રી ઝીરો અને ગવર્મેન્ટની જે વેબસાઇટ્સ છે એમાં કઈ રીતે સાયબર ફ્રોડ એ લોકો દાખલ કરી શકે અને શું અડચણરૂપ આ થાય છે, એના માટે અમે એમની સાથે આ સંવાદ રાખવામાં આવ્યું છે. જેમ સંવાદ વર્ડ છે, આ એક ડાયલોગ છે, કન્વર્સેશન છે, જેમાં અમે એમ અમારા તરફથી એમને માહિતી પણ આપીશું તથા એમના શું પ્રશ્નો છે, એમને શું પ્રોબ્લેમ આવે છે અને આ ક્રાઇમને કંટ્રોલ કરવા માટે આપણે પબ્લિકને પણ કઈ રીતે આમાં સહયોગી બનાવી શકીએ છીએ, એના માટે આ ચૌદ દિવસની અમે ખાસ ડ્રાઈવનું આયોજન રાખ્યું છે. આના અંતર્ગત અમે એક રીલ કોમ્પિટિશન પણ રાખી છે, જેમાં નેવું સેકન્ડની રીલ સાયબર ક્રાઇમ વિશે રીલ બનાવીને એ અપલોડ કરી શકે છે. ગૂગલ ડ્રાઈવ પર ફોર્મેટ છે, એમાં એ રીલ અપલોડ કરી શકે છે, જેમાંથી પ્રથમ ત્રણ રીલને આપણે અ, વિજેતા પુરુષ ડિક્લેર કરીશું અને એમને સન્માનિત કરીને પુરસ્કાર પણ આપવાના છે.